પધરાવાનો ચડાવો. વસરામભાઈ નારાયણભાઈ આહિર ઊભા થઈ જાઓ. મહારાજ પૂજા પાણી થાળી લઈ માતાજીની મૂર્તિને આગળ આવી જાઓ, આગળ આવી જાઓ ભાઈ. માતાજીને એક ચાંદલો કરો. માતાજીને ચાંદલો કરી જાઓ. હોમ દ્વાંગ ગંધર્વા અખનસ્ત્વા બિંદસ્ત્વામ બૃહસ્પતિઃ ત્વામોઘદે સોમો રાજા વિદ્વાન દક્ષમાદ મુચ્યત. પહેરાવી દો. હમ માતાજીના ઉત્થાપનનો ચડાવો. ફરાનો નારાયણભાઈ નાથાભાઈ અર્જનભાઈ આવી જાઓ. ફૂલ ચડાવી દો. પુષ્પમ સમર્પયામિ. બસ લઈ લો. ઓ લઈને ઉભા રહી જાઓ ત્યાં સાઈડમાં. હા, ઓ થાળ ધોરવાનો થાળ આવે ત્યારે આપણે કરશું. દ્વાર ખોલવાનો થઈ જાય પછી દ્વાર ખોલવાની વિધિ થશે ત્યારે, બરોબર? આ ઘંટ આવી જાય તો. અને આ ભાઈ ઘંટ લગાડવા માટે કઈ ખીલો રાખેલો છે ને, આ બધો હરિયો ત્યાં રાખજો, પાછા જોઈ લેજો. હો હાલે હાલે, અત્યારે દોરી બંધ નાખો તો હાલે જ ને. હમ પછી રાખી દેવાનો. મોહન મહારાજ ક્યાં ગયા? મોહન મહારાજ આવતા રહો, અહીંયા આવતા રહો. તમને ચાંદલો કરી દે કારીગરને. કાનાભાઈ એ મહારાજને ચાંદલો કરી દો, ચોખા લગાવી જાઓ અને હાથમાં એક નાળાશય બાંધો કારીગરને, વિશ્વકર્મા સ્વરૂપ છે. કાનાભાઈ વધી જાઓ તમે, મહારાજને ચાંદલો કરી દો. આમ ફરી જાવ એટલે દેખાય મહારાજ. જો આમ ફરી જાઓ. હા, હંમેશા કેમેરાની સામે જોવાનું એટલે ફોટો આવે, વિડીયો આવે, શૂટિંગ આવે, બધું આવે, હે માહોલ આવે. ચલો, ઓમ સ્વસ્તિ સ્તુયા વિના સાક્ષા ધર્મ કલ્યાણદા વિનાયકમ પ્રિયા નિત્યમ
યાંચ સ્વસ્તિં બ્રુવन्तુ નઃ.
મંત્રાર્થા સબલા સંતો સંતુ પૂર્ણા મનોરથા શત્રુણામ બુદ્ધિના સ્વસ્થો યસ્તવ.
સ્વસ્તિનાથ મિત્રાણાముદય
હવે આપણે શનિ વાટ જોઈએ છે એરોલાઇટની નહીં લેવાઈ ગયો. ચલો, એક ઘંટા આવે ત્યાં સુધી થરી મૂકી દો, અહીંયા આવતો રહો. ચલો ભાઈ, બધા ઊભા થઈ જાઓ, જેટલા બેઠા છે બધા ઊભા થઈ જાઓ. તમે બધા આમ ફરી જાઓ માતાજી મંદિરની સામે. હો હું કહું ત્યારે ધજાવારે જવાનું છે. પ્રેમથી માનો જય જયકાર કરશો, માતાજીને પધરામણા કરશો. હરે ઓમ મહા રાજી માત કે.
જય.
મોમાઈ માત કી જય. ક્ષેત્ર પર દાદાની, વાડીનાગ દાદાની, માત અંબા ભવાની, જગદંબા ભવાની.